નમસ્કાર, એબીપી અસ્મિતાનો વિશેષ અહેવાલ કોણ બનશે પ્રધાનમંત્રી અંતર્ગત વાત કરીશું આજે ભાવનગરના લોકસભા મત વિસ્તારની. અહીંના જે સમર્થકો અને કાર્યકરોનો મૂડ જાણવાનો પ્રયાસ કરશું કે ભાવનગરની અંદર શું પરિસ્થિતિ છે હાલ. હરેશભાઈ, તમારી સાથે વાત કરવા માંગુ. ભાવનગરે સૌથી પહેલું ભારત દેશને એકત્રિત કરવા માટે પોતાનું રાજ્ય સમર્પિત કર્યું, એ સ્થિતિ અને હાલની સ્થિતિમાં શું ફરક જોવા મળી રહ્યો છે?
જ્યારે ભાવનગરના આદરણીય કૃષ્ણકુમારસિંહજી રાજા જે છે એમને રાજ્ય જ્યારે પ્રથમ અર્પણ કર્યું ત્યાર પછી ને આજની સ્થિતિ સિત્તેર વર્ષની અંદર રોડ, રસ્તા, આ બધી લોકોની જે પ્રાથમિક સુવિધા એ વખતે હતી અને એ વખતે વસ્તી ઓછી હતી, એની સામે વસ્તી વધી તો એ પ્રમાણેનો Bharatiya Janata Party જે છેલ્લા પચીસ વર્ષથી અહીંયા શાસન કરી રહ્યું છે ત્યારે રોડ, રસ્તા, પાણી, પ્રાથમિક જરૂરતો જે છે એની અંદર વસ્તીના પ્રમાણમાં પ્રયાસ થઈ રહ્યો છે એવો કે આ બધી લોકોને સારી સુવિધા મળે.
જી, અન્ય ભાવનગરના જે સવાલો છે, જેમ કે ભાવનગરમાં સુરતની જે ભાવનગરથી સુરત છે તે ટ્રેન માટે ત્રીસ વર્ષથી માંગ ઉઠી રહી છે. વિવિધ જે નેશનલ માર્ગોને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે, આ બાબતે આપ કેવી રીતના જોવો છો?
ગુજરાતની અંદર ને ભારતીય જનતા પાર્ટીની હમણાં જે બજેટની અંદર ગયા બજેટમાંથી રેલવેને ઘણો જ અહીંથી હરિદ્વાર સુધીની ટ્રેન પણ ભાવનગરથી જાહેર થઈ છે. એમ ઉત્તરોત્તર રેલવે બજેટની અંદર વ્યવસ્થા કરીને ભાવનગરને ડાયરેક્ટ કનેક્ટિવિટી આગળ મળે એ માટેના પ્રયાસો આપણા સાંસદશ્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યા જ છે. એટલે ભાવનગરથી લોંગ રૂટની આ કેન્દ્ર સરકાર આવ્યા બાદની ઘણી ટ્રેનો એવી છે કે જે ભાવનગરથી બીજા રાજ્યોની અંદર જાય છે, જે ભવિષ્યમાં હજી પણ એમાં ઉત્તરોત્તર ટ્રેનો વધારવામાં આવશે એવો પ્રયાસ શરૂ જ છે ભારતીય જનતા પાર્ટીના સાંસદ અને પ્રધાનમંત્રીની કાર્યવાહી દરમિયાન.
જે અન્ય સમર્થકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ પ્રયાસ કરશું. વર્ષોથી ભાજપનું શાસન છે, હાલની પરિસ્થિતિ તમે કેવી રીતના જોવો છો? લોકસભાની ચૂંટણી આવી રહી છે નજીક.
આ લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે પણ આવા મોટા મોટા વાયદા અને વચનો કરશે. આજે ભારતીય જનતા પાર્ટીનું કેન્દ્રમાં આજે પાંચ વર્ષ પૂર્ણ થવા આવ્યા છતાં આપણે રેલવે ભાઈએ વાત કરી કે રેલવે લાઇનની, તો એક હરદ્વારની ટ્રેન શરૂ કરવામાં આવી, સુરતની પણ બંધ છે. હાલ અહીંથી ઘણી બધી ટ્રેનો શરૂ કરવામાં નથી આવી. એમ નેશનલ હાઈવેની વાત કરીએ તો અહીંથી સોમનાથ સુધી તો તોલ રોડ પૂર્ણ નથી થયો તો ટોલનાકા લેવાનું ચાલુ થઈ ગયું. એટલે વિકાસની વાત કરીએ તો મોટા મોટા વાયદા અને વચનો કરે છે. એવું આજે ખેતીવાડીની વાત કરીએ તો ખેડૂતોને એમ કહેતા કે પોષણક્ષમ ભાવ આપશું. આજે અમારી સરકાર નથી, જો અમારી સરકાર કેન્દ્રમાં હોત તો અમે ડુંગળીના ભાવ બમણા આપત, કપાસના ભાવ, મગફળીના ભાવ. આ એવું કાંઈ નથી. આજે ખેડૂત રાતે પાણીએ રોવે છે. ખેડૂતો તમે જોઈ રહ્યા છો, આજે બજારમાં ડુંગળી ફેંકી દેતા હોય છે, ડુંગળી માલઢોરને ખવડાવી દેતા પરિસ્થિતિ તો આજ ખેડૂત પાયમાલ થઈ ગયો છે. તો આવા મોટા મોટા વાયદા અને વસનો કર્યા હતા, એ માયલું કાંઈ નથી. લોકોને ભરમાવા અને લોકોને આજે જેને કહેવાય ખેડૂતોને મૃત પસારી આત્મહત્યા કરવી પડે એવી પણ પરિસ્થિતિ સર્જાણી છે.
જે આપની સાથે વાત કરીશ, ભાવનગરના વિકાસને આપ કેવી રીતના મૂલવો છો, કેવો વિકાસ થયો છે અને કેવો હજી પણ ત્રુટીઓ રહી હોય કે જે બાકી રહ્યો છે?
ભાવનગરના વિકાસ માટે કંઈ થઈને જો આપણે વિચારીએ તો હું ચોક્કસપણે માનું છું, સૌપ્રથમ તો તકલીફ એવી ઊભી થાય છે કે આપણે રેલવેની જે વાત થઈ, એ રેલવેની અંદર ઘણા વર્ષોથી ભાવનગરના એક પ્રજાના પ્રતિનિધિ જેડઆરયુસીસીમાં હું પોતે છું, એટલે લગભગ દસેક વર્ષથી આ મુદ્દા ઉપર અમે લેખિતમાં અવારનવાર રજૂઆત કરી છે. અને અહીંયા આગળના જે રેલવે ડિવિઝનના મેનેજર એમ કીધા કરે છે કે અમે અહીંયા રજૂઆત મોકલી દઈએ છીએ, પણ ત્યાંથી સેન્કશન થઈને આવતી નથી. એનો હું સાક્ષી છું. તદુપરાંત જુદા જુદા વિષયોમાં આપણે ચર્ચા કરીએ તો જે કામો કરવાના છે એ અધૂરા રહે છે અને ત્યાર પછી પાછા ફરીથી એનું ઉદ્ઘાટન કરવામાં આવે. ત્યારબાદ અમારી બીજી એક પણ તકલીફ છે કે અમારા કોંગ્રેસના ધારાસભ્યો જે વ્યવસ્થિત રીતે સમજતા હોય, તૈયાર થતા હોય, એને can can પ્રકારે એ કેવી રીતે એ લોકો મૂલવી અને અમારા કોંગ્રેસ પક્ષમાંથી જતા રહે છે અને ત્યાર પછી અમારા તૈયાર ટબા એવા કાર્યકરોને એ લઈ અને પછી પોતાનો વિકાસ સમજે છે.